હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણા બ્લોગિંગની શરૂઆત થાય છે સાડા નવ વાગ્યાની, સાડા નવ વાગી ગયા છે. અહીંયા ભાત બફવા માટે રાખી દીધા છે અને મગ. હવે તો આપણે થોડું થોડી રસોઈ કરવાની હોય, બરોબર? ઝાઝી રસોઈ ન કરવાની હોય. ઝાઝી ટિફિન કેમ ન બનાવવાની હોય ને એ આ વિડીયોમાં હું તમને જણાવીશ. વીડિયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, મગ બાફી દીધા છે મેં. અહીંયા ભાત પણ હવે બફાઈ ગયા છે. તો હવે જે મગ બાફ્યા હતા ને એ જ કુકરને આપણે ઉટકી નાખી અને આપણે બનાવશું એમાં દાળ બફવા માટે રાખશું ને મગનો વઘાર કરી દઈશું. ઘણા ટાઈમ પછી આપણે દહીંવાળા મગ પણ બનાવી રહ્યા છીએ, કેમ કે કેટલા ટાઈમથી મગમાં દહીં જ નહોતું નાખ્યું. તો મેં કીધું કે લાવ, આજે તો થોડા મગ છે તો આપણે દહીંવાળા મગ પણ બનાવશું, બરાબર? તો મગ બફાઈ ગયા છે, મગની વઘારવાની તૈયારી પણ કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે દાળ અને મગ બફાઈ ગયા છે. તો હવે દાળ અને મગનો વઘાર કરી રહ્યા છે. આજે તો આપણે ઘણા ટાઈમ પછી આપણે દહીંવાળા મગ બનાવી રહ્યા છે. તો અહીંયા દહીં પણ લઈ લીધું છે, એક વાટકો ભરીને દહીં છે. તો આ બાજુ દાળનો વઘાર કરશું, આ બાજુ મગનો વઘાર કરશું. તો ચાલો ફટાફટ હવે આપણે વઘાર કરી દઈએ. સલાડ પણ સુધારી લીધું છે. હવે રોટલીનો લોટ બાંધી અને રોટલી બનાવવાની બાકી છે. ચાલો ફટાફટ હવે આપણે મગ અને દાળનો વઘાર કરીએ. તો ચાલો, મગનું શાક પણ બની ગયું છે, સરસ મજાનું દહીંવાળું. અને અહીંયા દાળ પણ હવે આપણે ઉકળી ગઈ છે, લોટ પણ બંધાઈ ગયો છે. જુઓ, અહીંયા લોટ પણ બંધાઈ ગયો છે. હવે આપણે ફટાફટ રોટલી બનાવી દઈએ. થોડીક જ રોટલી બનાવવાની, જાજી નથી બનાવવાની. તો ચાલો ફટાફટ રોટલી બનાવી દઈએ હવે આપણે, બરોબર?
તો ચાલો, અહીંયા સરસ મજાની દાળ, મગનું શાક, ભાત ને સલાડ અને આ રોટલી. તો ચાલો, બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું, હવે ભરી દઈએ. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા વાગી ગયા છે ત્રણ અને અમારે અહીંયા ક્યારનો આવો રીમઝીમ, સવારથી જ આવો વરસાદ છે. જો રીમઝીમ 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 વરસાદ ચાલુ થઈ ગયો છે, આ જોઈ શકો છો તમે. અને આપણે ગયા હતા રસોઈ બનાવીને ટિફિન ભરીને માર્કેટ, તો આમાં થોડુંક શાક લઈ આવ્યા છે. અહીંયા ફિનાઇલ ને પોતું મારવાનું લિક્વિડ પણ લઈ આવ્યા. જુઓ, આ એ છે, આ ફિનાઇલ, આમાં શાક છે. શાક તો રસોડામાં લઈ જઈએ આપણે. ચાલો ઠેલી. તો ચાલો, બહાર તો ઝીણો ઝીણો વરસાદ પડે. હવે આપણે વાસણ ઉટકી નાખશું. આજે તો બહુ મોડું કર્યું અમે વાસણ ઉટકવામાં પણ, બરોબર? તો ચાલો હવે ફટાફટ વાસણ ઉટકી નાખે ને સાફ કરી નાખે, બરોબર? ચાલો ફ્રેન્ડ, સાડા ત્રણ વાગી ગયા. હવે આપણે નવરા થઈ ગયા, ફ્રી થઈ ગયા. I mean નમો હમણાં ચા બનાવે, વાસણ ઉટકી નાખ્યા, ચા ધોયો તો ભાઈ ચા બનાવે, કેમ કે એને જવાનું હોય સાડા સોરી ચાર વાગે ટ્યુશન. અને વરસાદ કેવો જોરદાર મજાનો પડે હું તમને બતાવું. પવન સાથે વરસાદ ચાલુ થઈ ગયો તો પગલું સોની પલળી જાય, ઘરમાં સુધી વરસાદ આવે. આમ જુઓ કેવો વરસાદ ચાલુ થઈ ગયો. ઘણા દિવસો પછી રાજકોટમાં વરસાદની શરૂ થયો. જો ઘણા દિવસો પછી અમારા રાજકોટમાં વરસાદ આવ્યો. સાતમ આઠમ કરવા વરસાદ આવ્યો લાગે છે. પવન બી આવે. હમણાં ધોયું ફળ્યું, પાછું ધોવાઈ ગયું અને વરસાદ શરૂ થઈ ગયો. પોતા કર્યા, વાસણ ઉટક્યા, બધું ધોયું સરસ મજાનું, ને ત્યાં વરસાદ ચાલુ થયો મસ્ત મજાનું. મેં બહાર પાર્કિંગ પણ ધોયું ને તો વરસાદ ચાલુ થઈ ગયો. બોલો, કેમ કે બધા હાલીને જાય ને એટલે ગારાવાળા પગ કરીને જતા હોય ને તો ફળિયું બધું ભરાઈ રહ્યું. સવારે તો ધોય, તો વળી પાછું ધોય તો વળી વરસાદ આવ્યો. બોલો હવે શું કરવાનું? તો વરસાદ ચાલુ થઈ ગયો. નમું હવે ટ્યુશન પણ કેમ જશે જોઈએ હવે કેમ જાય. તો ચાલો હવે મળીએ થોડીક જ વારમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાડા પાંચ અને આપણે ફરીથી રસોડામાં આવી ગયા છે. અહીંયા મેં કુકર ચડાવી દીધું છે. કુકરમાં છે ચણા, બફાવા માટે રાખી દીધા છે આપણે. અને અત્યારે ઓછા છોકરાઓ એટલે છે કેમ કે બધા ગામડે વયા ગયા, એટલા હાટું થઈને આપણે અત્યારે ઓછી ટિફિનો છે. રક્ષાબંધન કરવા ગયા, હવે બે દીમાં આવે તો ઠીક, બાકી પછી સાતમ આઠમ પછી જ આવશે. તો માંડ દિવસના દસ ટિફિન હોય અને રાત્રે તો પાંચ જ હોય. પાંચ ટિફિન તો દિવસના હોય ને, એ દિવસની જ હોય, રાત્રે ન હોય. રાત્રે ફક્ત પાંચ ટિફિન હોય. તો એટલા હાટું થઈને અત્યારે આપણે ઓછી ટિફિનો છે, બરોબર? ઓછી રસોઈ થાય. જુઓ, અહીંયા ચણા બફવા માટે રાખ્યા. આમાં બેનપણી આવી ગયા કે મને હમણાં ગુંદાવાડીમાં લઈ જાય હમણાં. અને કે ગુંદાવાડીમાં જાય અને બાયણે વરસાદે ત્યાં વરસાદે કાળું કાળું કરી નાખ્યું અને અમારે ગુંદાવાડીમાં ખરીદી કરવા જવું હોય અત્યારે. પણ જોઈએ, બનાવી દઈએ પહેલાં ટિફિનો, પાંચની તો બનાવી તો પડશે ને, પછી જાશું જો ટાઈમ હશે ને તો ફટાફટ. અત્યારે મારી દેવાની છે પાણીપુરી, એના માટે ચણા બફવા માટે રાખ્યા છે ને એક સાઈડમાં હું બફવા રાખી દઈશ અત્યારે બટેકા. અને આ મનીષા ભાભી અમારે ફુદીનો વીણી દઈએ ને એટલે પાણી બનાવી દે ફટાફટ. અને ટાઈમ હશે ને તો ગુંદાવાડીમાં જાશું, તો જો ગુંદાવાડીમાં જાશું ને તો તમને ગુંદાવાડીનો નજારો બતાવશું, વરસાદમાં કેવી ગુંદાવાડી ભરાય, બરાબર? તો ચાલો હવે આપણે બનાવશું પાણી. આવા ચણા બફાઈ ગયા છે, બટેકા પણ બફાઈ ગયા છે. આમાં ફુદીનો, મરચા, આદુ ને કોથમીર સરસ મજાની પેસ્ટ કરી અને આપણે આમાં પાણીમાં નાખી દીધી છે. હવે નાખશું આપણે ધાણા જીરું, ચાટ મસાલો, હિંગ, પાણીપુરી મસાલો, એવરેસ્ટ પાણીપુરી મસાલો છે, એવરેસ્ટનો સરસ આવે તો એ નાખશું આપણે. આ છે સંચળ. ગોળ આપણે પહેલા જ નાખી દીધો છે એટલે ઓગળ્યા રાખે. અને નાખશું મીઠું. છેલ્લે આપણે લીંબુનો રસ નાખશું. તમે આમાં આમળીનું પાણી પણ નાખી શકો, અમે લીંબુનો રસ જ નાખીએ, આમળીનું પાણી નથી નાખતા.
તો ચાલો, અહીંયા સરસ મજાનું હવે આપણું આ પાણી બની ગયું છે. ખાટું મીઠું પાણી બનીને તૈયાર થઈ ગયું છે. જોઈ લો, છે ને મસ્ત મજાનું પાણી બનીને તૈયાર છે. ચાલો હવે ઠંડુ થવા હાટું ફ્રીજમાં રાખશું આપણે. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે ચણા બફાઈ ગયા છે. હવે અત્યારે હું બનાવી રહી છું વઘારેલા ભાત. તમને તો ખબર જ છે કે અમારી આ પાણીપુરી હોય તો એ સાઈડમાં ભાત તો જોવે જોવે ને જોવે જ. તો જુઓ, ચણા બફાઈ ગયા. તો અહીંયા સરસ મજાના વઘારેલા ભાત ચણાવાળા બનાવશું આપણે. પાણી અહીંયા ફ્રીજમાં ઠંડુ થાય છે. જુઓ, ડબરો રાખી દીધો છે. મારા મનીષા ભાભી બટેકા ફોલવા બેસી ગયા છે નીચે, તો બટેકા પણ ફોલાય છે. તો ચાલો હવે આપણે ફટાફટ વઘારેલા ભાત બનાવી દઈએ. અને બહાર તો અમારી અહીંયા રીમઝીમ રીમઝીમ વરસાદ, બપોર પછીનો આખો દિવસ જ ચાલુ એમ કયો તો બી હાલ. બપોર પછીનો આખો દિવસ જ ને. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે પૂરી લઈને આવી ગયા છે. પૂરી લેવા ગયા તો અમે પલળી ગયા. જો અડધા પલળી ગયા, અડધા કોરા. અડધા રસ્તે વરસાદ હતો અને અડધા રસ્તે વરસાદ નહોતો. તો હવે આવીને હવે આપણે બનાવીએ મસાલો. પૂરી લઈ આવ્યા આમાં, જો આમાં ફટાફટ પૂરી લઈને આવતા રહ્યા. તો પૂરી લઈને પૂરી લેવા ગયા ત્યાં વરસાદ નહોતો, અને પૂરી લઈને આવ્યા ત્યાં વરસાદ. પછી ચોક સુધી વરસાદ હતો અને પછી ચોકમાંથી વરસાદ બંધ. આવો વરસાદ છે અમારી. બોલો, અડધે વરસાદ છે અને અડધે નથી. તો પલળી ગયા. હવે ફટાફટ મસાલો બનાવી દઈએ, કેમ કે ટિફિન વાળા લેવા માટે આવી ગયા છે. તો ચાલો ફટાફટ મસાલો હવે બનાવી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી સાંજના ટિફિનમાં પાણીપુરી બનીને તૈયાર થઈ ગઈ છે. ચાલો હું તમને બતાવું. તો અહીંયા પહેલા હું તમને ભાત બતાવીશ. આ મસ્ત મજાના ભાત છે, આ મસાલો, અને આ છે પાણી મસ્ત મજાનું, અને આ છે પૂરી. તો અત્યારે આપણે ઓછી ટિફિનો છે એટલા હાટું થઈને આટલી જ પાણીપુરી છે, બરોબર? તમને એમ થાય છે ને કે બેન અત્યારે કેમ આટલી ટિફિનો બનાવો છો? તો અત્યારે આપણે ઓછા છોકરાઓ છે એટલા હાટું થઈને ઓછી ટિફિનો બનાવીએ, કેમ કે ગયા છે ગામડે, રક્ષાબંધન કરવા ગયા છે, તો એ આવ્યા નથી. તો એ આવશે ત્યાં આપણી ફૂલ ટિફિનો ચાલુ થશે. તો સાંજના પાંચ ટિફિનો હોય અને બપોરે દસ ટિફિનો હોય. જે પાંચ ટિફિનો હોય ને એ તો બપોરની જ હોય, અને સાંજે પાંચ ટિફિનો બીજી હોય આપણે. એટલે ટોટલ દિવસના દિવસે દસ ટિફિનો હોય અને સાંજે પાંચ હોય, બરોબર? તો ચાલો હવે ભરી દઈશું આપણે ફટાફટ ટિફિન, કેમ કે ટિફિન વાળા લેવા માટે આવી ગયા છે. તો હવે ભરી દઈએ ફટાફટ ટિફિન.